રાજકોટના મોટા ગજાના બિલ્ડરનો યુવા પુત્ર રહસ્યમય રીતે ગુમ થયો છે. કિશોર સખિયા નામનો યુવા પુત્ર ગુમ થયો છે. મુંબઈ લોનના કામથી ગયો હતો. મુંબઈથી રાજકોટ પરત ફરતા સમય ગુમ થયો. ગુમ થયો કે અપહરણ થયું, આ મુદ્દે રહસ્ય ગૂંચવાયું છે. પોલીસને પણ જાણ કરવામાં આવી છે. યુવકના પિતા બાબુભાઈ સખિયા રાજકોટના મોટા બિલ્ડર છે. રાજકોટના મોટા બિલ્ડરનો પુત્ર લાપતા થયો છે. રાજકોટથી મહત્વપૂર્ણ સમાચાર, કિશોર સાખિયા નામનો પુત્ર લાપતા થયો છે. લોનના કામ માટે આ બિલ્ડરનો પુત્ર મુંબઈ ગયો હતો અને મુંબઈથી લોનના કામ પર ગયા પછી તે રાજકોટ પરત ફરી રહ્યો હતો, તે સમયે લાપતા થયો છે. સંવાદદાતા સત્યમ અંસોરા મારી સાથે જોડાયેલા છે. સત્યમ, રાજકોટથી એક બિલ્ડરનો પુત્ર લાપતા થવાના સમાચાર છે. કોણ છે તે, શું તેની ઓળખ અને શું સમગ્ર ઘટનાક્રમ?
જી, ચોક્કસથી રાજકોટના નામચીન અને મોટા ગજાના જે બિલ્ડર છે કે બાબુ સખિયા, કે તેમનો જે પુત્ર છે કિશોર સખિયા, બાબુભાઈ સખિયાને બે પુત્ર છે, એક મોટો અને એક નાનો. જેમાંનો જે મોટો પુત્ર છે કિશોર સખિયા તે લોનના કામથી મુંબઈ ગયો હતો. ગઈકાલે તેઓ મુંબઈથી પરત રાજકોટમાં ફર્યો હતો. ટ્રેન મારફતે તેઓ રાજકોટ આવી રહ્યો હતો, પરંતુ તેમના જે પરિવાર છે કે રેલવે સ્ટેશને તેમને લેવા પણ ગયા હતા, પરંતુ ટ્રેન આવી ગઈ હતી. પરંતુ આજે કિશોર નામનો તેમનો જે પુત્ર છે તે ટ્રેનમાં નહોતો ઉતર્યો. તેમને કિશોરને ફોન પણ કર્યા હતા, પરંતુ ત્યારબાદ તેમના જે ફોન છે તે પણ સ્વિચ ઓફ થઈ ગયા છે. અત્યારે હાલ કિશોરનો એક પણ પ્રકારનો સંપર્ક તેમના પરિવાર સાથે થઈ નથી રહ્યો. તો ક્યાંક રહસ્ય અત્યારે ગૂંચવામાં આવી રહ્યું છે. માનવામાં એવું આવી રહ્યું છે કે કોઈના કોઈ મુદ્દે કોઈ અંગત અદાવતના કારણે તેનું અપહરણ પણ થઈ શક્યું, કારણ કે તેમના જે પિતા છે તે ખૂબ જ મોટા બિલ્ડર છે. જોકે હજુ સુધી કોઈ અપહરણકર્તાનો ફોન પણ તેમના પરિવારને નથી આવ્યો. તો રહસ્ય ખૂબ જ ગૂંચવાઈ રહ્યું છે અને જે કિશોર કે જે પુત્ર લાપતા થયો છે તે હજુ સુધી તેનો પત્તો નથી લાગ્યો. પોલીસને પણ જાણ કરવામાં આવી છે. અત્યારે Ahmedabad railway station, Mumbai railway station અને જે રાજકોટનું જે રેલવે સ્ટેશન છે કે તેના સીસીટીવી ફૂટેજ પણ ચકાસવામાં આવી રહ્યા છે કે ત્યારે જે મુંબઈની ટ્રેન, મુંબઈથી રાજકોટ આવવાની ટ્રેનમાં બેઠો હતો ત્યારે ખરેખર શું ટ્રેનમાં બેઠો હતો કે માત્ર ટિકિટ લઈને કોઈ બીજી જગ્યાએ ગયો છે. જોકે આ રહસ્ય અત્યારે ગૂંચવાયું છે. ખૂબ જ મોટા પ્રમાણમાં પરિવારમાં પણ મોટા પ્રમાણમાં ચિંતા જોવા મળી રહી છે. બિલ્ડર જે બાબુભાઈ સખિયા છે તેમના ઘરે અત્યારે મોટા પ્રમાણમાં જે બિલ્ડરોનો જમાવડો પણ જોવા મળી રહ્યો છે, કારણ કે તેઓ આગેવાન પણ છે, પટેલ સમાજમાં ખૂબ નામચીન નામ પણ તેઓ ધરાવે છે અને મોટા ગજાના બિલ્ડર છે. તો મોટા પ્રમાણમાં જે બિલ્ડરોનો તે અત્યારે જમાવડો કહી શકાય કે બાબુભાઈ સખિયાના ઘરે જોવા મળી રહ્યો છે.
બિલકુલ સત્યમ, આભાર વાતચીત બદલ. તો જે બિલ્ડરનો પુત્ર છે તે લાપતા થયો છે, તેનો સંપર્ક નથી થઈ રહ્યો. અહીંયા રહસ્ય છે કે શું તેનું અપહરણ કરવામાં આવ્યું છે કે તે લાપતા થયો છે, સમગ્ર બાબતે હાલ તપાસ થઈ રહી છે.